નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ટોટલ કિસાન ખબરમાં. જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ વિનંતી કે અત્યારે જ નીચે આપેલું લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરી લો, જેથી ખેતી અને બજાર ભાવના તમામ મહત્વના સમાચાર તમને સૌથી પહેલાં મળતા રહે.
મિત્રો, શું તમે પીએમ કિસાનના 22મા હપ્તાની રાહ જોઈ રહ્યા છો? શું તમને ખબર છે કે કઈ તારીખે તમારા ખાતામાં 2000 રૂપિયા જમા થશે? આજે આપણે આ હપ્તાની ફાઇનલ તારીખ અને કયા ખેડૂતોને આ પૈસા નહીં મળે તેની વિગતવાર વાત કરીશું. ખેતીમાં આવેલી પાયમાલીથી લઈને બેંક ખાતામાં આવનારા બોનસના વરસાદ સુધીની તમામ માહિતી આ વિડીયોમાં છે, તો અંત સુધી બન્યા રહેજો, કારણ કે છેલ્લો સમાચાર તો આખા ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યો છે.
સમાચાર નંબર 1, માવઠા બાદ ખેતીમાં પાયમાલી અને સરકારના આદેશ. નવા વર્ષની શરૂઆતમાં જ કુદરતે રૂઠવાનું મન કર્યું હોય તેમ જણાય છે. 31 ડિસેમ્બરે થયેલા કમોસમી વરસાદે રાજ્યના અનેક વિસ્તારોમાં ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. ખાસ કરીને બનાસકાંઠા, પાટણ અને અમરેલી જિલ્લામાં રવિ પાકને ભારે નુકસાનના અહેવાલ મળ્યા છે. જીરું અને રાયડા જેવા મોંઘા પાકમાં ફૂગ અને કાળિયા રોગનો ખતરો મંડાઈ રહ્યો છે. આ ગંભીર પરિસ્થિતિને જોતા મુખ્યમંત્રીએ તાત્કાલિક ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી હતી અને કૃષિ વિભાગને સ્પષ્ટ આદેશ આપ્યો છે કે નુકસાનીનો તાત્કાલિક સર્વે શરૂ કરવામાં આવે. માત્ર 60 દિવસની અંદર આ સર્વેનો રિપોર્ટ સોંપવા જણાવાયું છે. જે ખેડૂતોને 33%થી વધુ નુકસાન થયું હશે તેમને સહાય પેકેજ આપવાની વિચારણા સરકાર કરી રહી છે. જગતનો તાત અત્યારે ભલે મુશ્કેલીમાં હોય, પણ સરકારની આ ત્વરિત કાર્યવાહીથી ખેડૂતોમાં થોડી આશા જાગી છે. સમાચાર નંબર 2, ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો નવો ઇતિહાસ. ખેડૂત મિત્રો, જીરાના ભાવમાં અત્યારે જે જોવા મળી રહ્યું છે તે અગાઉ ક્યારેય નથી બન્યું. ઊંઝા એપીએમસીમાં નવા વર્ષના મુહૂર્તના સોદામાં જ જીરાના ભાવે તમામ જૂના રેકોર્ડ તોડી નાખ્યા છે. વર્ષના પ્રથમ દિવસે જ શ્રેષ્ઠ ગુણવત્તાના જીરાનો ભાવ મણ દીઠ 12,500 રૂપિયા સુધી પહોંચી ગયો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતીય જીરાની માંગમાં થયેલો મોટો વધારો અને સામે પક્ષે માવઠાને કારણે પાક ઓછો ઉતરવાની જે આશંકા છે તેના કારણે ભાવમાં આ મોટો ઉછાળો આવ્યો છે. બજારના નિષ્ણાતો અને મોટા વેપારીઓનું માનવું છે કે જો આ પરિસ્થિતિ રહી તો આગામી દિવસોમાં ભાવ 15,000ના આંકડાને પણ વટાવી શકે છે. માર્કેટ યાર્ડમાં જ્યારે આ ભાવ બોલાયો ત્યારે ખેડૂતોનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જે ખેડૂતો પાસે જીરાનો સ્ટોક પડ્યો છે તેમના માટે આ વર્ષની સૌથી મોટી ભેટ સાબિત થઈ છે. સમાચાર નંબર 3, અમૂલ અને બનાસ ડેરી દ્વારા બોનસની જાહેરાત. ગુજરાતના લાખો પશુપાલકો માટે એક ખૂબ જ આનંદના સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠા અને સાબરકાંઠા જેવા જિલ્લાના પશુપાલકો માટે ડેરી સંઘોએ નવા વર્ષની મોટી ભેટ આપી છે. ડેરીઓ દ્વારા વર્ષ 2025ના નફામાંથી પશુપાલકોને મોટું બોનસ ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ પશુપાલકોને પ્રતિ લીટર દીઠ વધારાના 2થી 3 રૂપિયા બોનસ તરીકે આપવામાં આવશે. આ રકમ કોઈ વચેટિયા વગર સીધી જ પશુપાલકોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. અત્યારે જ્યારે પશુ આહાર અને ઘાસચારાના ભાવ આસમાને છે ત્યારે આ બોનસ પશુપાલકો માટે આશીર્વાદ સમાન બની રહેશે.
ડેરીના ચેરમેને જણાવ્યું છે કે આ નફો પશુપાલકોની મહેનતનો જ પરિણામ છે અને તેનો પૂરેપૂરો લાભ છેવાડાના ખેડૂત સુધી પહોંચાડવો એ જ અમારો ઉદ્દેશ્ય છે. સમાચાર નંબર 4, પીએમ કુસુમ સોલર પંપ યોજનાનું રજિસ્ટ્રેશન. ખેતીમાં સૌથી મોટો ખર્ચ વીજળી અને તેના બિલનો હોય છે, પરંતુ હવે તેમાંથી મુક્તિ મેળવવાનો સમય આવી ગયો છે. સરકારે પીએમ કુસુમ યોજના અંતર્ગત સોલર પંપ માટેના નવા ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. આ વખતે સૌથી મોટી ખુશખબર એ છે કે સરકારે સબસિડીનું પ્રમાણ વધારીને 60%થી 75% સુધી કરી દીધું છે. આ યોજનામાં ખાસ કરીને એવા ખેડૂતોને પ્રાથમિકતા આપવામાં આવશે જેમની પાસે હજુ સુધી ખેતીવાડીનું વીજ જોડાણ નથી. ગુજરાતમાં આ વર્ષે 50,000થી વધુ ખેડૂતોને સોલર પંપ આપવાનું સરકારનું લક્ષ્ય છે. મિત્રો, યાદ રાખજો કે આ માટે ઓનલાઈન અરજી કરવાની મુદત માત્ર 15 દિવસની જ છે. તેથી વહેલી તકે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમારી નોંધણી કરાવી લેવી. આ પંપથી તમને દિવસે વીજળી મળશે અને ખેતીનો મોટો ખર્ચ બચશે. સમાચાર નંબર 5, નેનો યુરિયા અને ડ્રોન સહાયની નવી યોજના. શું તમે જાણો છો કે હવે તમારે તમારા ખેતરમાં ખાતર કે દવા છાંટવા માટે મજૂરો પાછળ દોડવું નહીં પડે? આધુનિક ખેતીને વેગ આપવા માટે કૃષિ વિભાગે ડ્રોન ખેતી યોજના જાહેર કરી છે. આ યોજના અંતર્ગત જો ખેડૂત ડ્રોન મારફતે દવા કે ખાતરનો છંટકાવ કરે છે, તો તેને પ્રતિ એકર 500 રૂપિયાની સરકારી સહાય આપવામાં આવશે. દરેક તાલુકા મથકે હવે ખાસ ડ્રોન પાયલટની નિમણૂક કરવામાં આવશે, જેઓ તમારા ખેતરે આવીને આધુનિક ટેકનોલોજીથી છંટકાવ કરી આપશે. આનાથી દવાનો બગાડ અટકશે, સમયની બચત થશે અને ખેડૂતનું સ્વાસ્થ્ય પણ સુરક્ષિત રહેશે. અત્યારે પ્રાયોગિક ધોરણે સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓમાં આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને આગામી સમયમાં આખા રાજ્યમાં તેનો અમલ થશે. સમાચાર નંબર 6, કપાસના ભાવમાં તેજીના સંકેતો. કપાસ પકવતા ખેડૂતો માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી કપાસના ભાવ સ્થિર હતા, પરંતુ હવે આંતરરાષ્ટ્રીય સ્તરે મોટી હલચલ જોવા મળી રહી છે. ચીન અને યુરોપના દેશોમાં ટેક્સટાઇલ માર્કેટમાં અચાનક તેજી આવતા ભારતીય કપાસની માંગમાં 20%નો વધારો થયો છે. સીસીઆઈએ પણ પોતાની ખરીદીની મર્યાદા વધારી દીધી છે. સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડમાં જે ભાવ અત્યારે 1500 રૂપિયાની આસપાસ છે, તે ટૂંક સમયમાં 1700થી 1800 રૂપિયા સુધી પહોંચી શકે છે. વિદેશી નિકાસકો તરફથી મોટા ઓર્ડર મળ્યા હોવાથી બજારમાં કપાસની તંગી સર્જાઈ શકે છે. નિષ્ણાતોની સલાહ છે કે ખેડૂતોએ અત્યારે મર્યાદિત જથ્થામાં જ માલ વેચવો જોઈએ, કારણ કે આગામી દિવસોમાં ભાવ મણના 2000 સુધી પણ પહોંચી શકે છે. સમાચાર નંબર 7, બટાકા પકવતા ખેડૂતોને સ્ટોરેજ ભાડામાં રાહત. ઉત્તર ગુજરાતના બટાકા પકવતા ખેડૂતો માટે સરકારે એક ખૂબ જ મહત્વનો નિર્ણય લીધો છે. કમોસમી વરસાદને કારણે બટાકાના પાકમાં સડ લાગવાની જે બીક હતી, તેને ધ્યાનમાં રાખીને સરકારે કોલ્ડ સ્ટોરેજ માલિકો સાથે બેઠક કરી છે. હવેથી જે ખેડૂત પોતાનો માલ કોલ્ડ સ્ટોરેજમાં રાખશે, તેમને સરકાર દ્વારા પ્રતિ કટ્ટા દીઠ 50 રૂપિયાની સીધી સહાય આપવામાં આવશે. આ નિર્ણયનો સૌથી વધુ લાભ ડીસા, પાલનપુર અને મોડાસા પંથકના હજારો ખેડૂતોને થશે. ખેડૂતો હવે પોતાનો માલ સસ્તા ભાવે વેચવાને બદલે સુરક્ષિત રીતે સ્ટોર કરી શકશે અને જ્યારે બજારમાં સારા ભાવ મળે ત્યારે વેચી શકશે.
કૃષિમંત્રીએ પણ ખાતરી આપી છે કે જો જરૂર પડશે તો સરકાર ટેકાના ભાવે બટાકાની ખરીદી કરવા માટે પણ તૈયાર છે. સમાચાર નંબર 8, રાયડાના પાકમાં સફેદ ગેરુ રોગનું જોખમ. ખેડૂત મિત્રો, જો તમે રાયડાનું વાવેતર કર્યું હોય તો આ સમાચાર તમારા માટે ચેતવણીરૂપ છે. વાતાવરણમાં આવેલા પલટા અને વધેલા ભેજને કારણે કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ રાયડાના પાક માટે રેડ એલર્ટ જારી કર્યું છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ઘણા ખેતરોમાં સફેદ ગેરુ એટલે કે વ્હાઇટ રસ્ટ નામની ફૂગનો ફેલાવો જોવા મળ્યો છે. જો આ રોગ પર સમયસર કાબૂ મેળવવામાં નહીં આવે તો ઉત્પાદનમાં 40% સુધીનો જંગી ઘટાડો થઈ શકે છે. ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે તેઓ તાત્કાલિક મેન્કોઝેબ અથવા મેટાલેક્સિલ જેવી ફૂગનાશક દવાઓનો છંટકાવ કરે. કૃષિ અધિકારીઓની ટીમો પણ અત્યારે ગામે ગામ ફરી રહી છે, તો તમે પણ તમારા ખેતરની મુલાકાત લઈ પાકની ચકાસણી ખાસ કરજો. સમાચાર નંબર 9, પ્રાકૃતિક ખેતી માટે સ્પેશિયલ કિસાન બજાર. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે એક નવી શરૂઆત થઈ છે. હવે ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતોએ પોતાના પાકને વેચવા માટે દલાલો કે વચેટિયા ઉપર નિર્ભર રહેવું નહીં પડે. દરેક જિલ્લા મથકે હવે પ્રાકૃતિક કિસાન બજાર શરૂ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં આવા પ્રથમ બજારનું સફળ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જ્યાં ખેડૂતો સીધા જ ગ્રાહકોને પોતાનું અનાજ, કઠોળ અને શાકભાજી વેચી શકે છે. આશ્ચર્યની વાત એ છે કે અહીં ખેડૂતોને સામાન્ય બજાર કરતાં 20થી 30% વધુ ભાવ મળી રહ્યા છે. સરકાર આ ઉત્પાદનોના બ્રાન્ડિંગ અને સુંદર પેકેજિંગ માટે પણ ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવાની માને છે, જે પ્રાકૃતિક ખેતી તરફ વળેલા ખેડૂતો માટે એક મોટું પ્રોત્સાહન છે.
સમાચાર નંબર 10, પીએમ કિસાન યોજના 22મા હપ્તાના મહત્વના સમાચાર. અને હવે વાત કરીએ આજના સૌથી વાયરલ અને મહત્વના સમાચારની. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂતો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. નવેમ્બર 2025માં 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થયા બાદ હવે કેન્દ્ર સરકાર 22મા હપ્તાની તૈયારીઓમાં લાગી ગઈ છે. સત્તાવાર સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફેબ્રુઆરી 2026ના પ્રથમ સપ્તાહમાં આ 22મો હપ્તો રિલીઝ કરી શકે છે. જો કે આ વખતે સરકારે નિયમો કડક કર્યા છે. જે ખેડૂતોનું લેન્ડ સીડિંગ એટલે કે જમીન ચકાસણી અને ઈ-કેવાયસી બાકી હશે તેમના ખાતામાં 2000 રૂપિયા આવશે નહીં. ગુજરાતના અંદાજે 8 લાખ ખેડૂતોના ખાતામાં હજુ પણ કોઈને કોઈ ટેકનિકલ ખામી છે. તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે તેઓ પીએમ કિસાન પોર્ટલ પર જઈ પોતાનું સ્ટેટસ ચેક કરી લે અને જો કોઈ ખામી હોય તો 15 જાન્યુઆરી પહેલાં નજીકના વીસીઈ કે ગ્રામ પંચાયતમાં જઈ સુધારી લે, જેથી ફેબ્રુઆરીમાં મળનારો હપ્તો અટકે નહીં.
મિત્રો, આ હતા ખેતી અને જગતના તાતના મહત્વના સમાચાર. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ખેતીવાડીના આવા જ તાજા સમાચાર માટે જોતા રહો ટોટલ કિસાન ખબર. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.